નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના khanpur તાલુકાના vandarved ગામે ભારે વરસાદના કારણે એક કાચા મકાનની દિવાલ ધરાશાયી થવાની ઘટના બની છે. આ ઘટનામાં વાલાભાઈ પૂજાભાઈ વણકરના મકાનની દિવાલ અચાનક તૂટી પડતા પરિવાર પર આફ ફાટ્યું હતું. સદનસીબે ઘટના સમયે પરિવારના સભ્યો ઓસરીમાં બેઠા હોવાથી ત્રણેયનો આબાદ બચાવ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સાંજના સમયે જ્યારે પરિવારના સભ્યો ઘરની ઓસરીમાં હાજર હતા તે સમયે જ અચાનક કાચા મકાનની દિવાલનો એક મોટો ભાગ તૂટી પડ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ ઘરવખરી અને અન્ય સામાનને ભારે નુકસાન પહોંચ્યું છે, જેના કારણે પરિવાર મુશ્કેલીમાં મુકાયો છે. ઘટનાને પગલે સ્થાનિકોમાં ચિંતાનો માહોલ ફેલાયો છે. પીડિત પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ઘટનાની જાણ સરપંચ અને તલાટીને કરવા છતાં તેઓ મોડા સુધી ઘટના સ્થળે ફરક્યા ન હતા. આ બાબતે સ્થાનિક વહીવટીતંત્રની કામગીરી પર પણ સવાલો ઊભા થયા છે. આ ઘટનાએ ચોમાસાની ઋતુમાં જર્જરિત અને કાચા મકાનોમાં રહેતા પરિવારોની સુરક્ષાનો મુદ્દો ફરી એકવાર ઉજાગર કર્યો છે.
ગામ vandarved. મારું નામ વણકર જ્યોત્સનાબેન વાલાભાઈ. અમે કાલે 4થી 5 વાગ્યાના સમયમાં બહાર ઓસરીમાં બેઠેલા અને અચાનક મારા ઘરની દિવાલ તૂટી પડી, એટલે અમારે ભારે નુકસાન થયું છે વરસાદના કારણે.
પાંચ. ઘરનો ઓજાર બધો.
ઘરમાં મારું બધું સામાન બધું એ થઈ ગયું છે, તો પછી અમારે અત્યારે વરસાદના સમયમાં ક્યાં રહેવું એ અમારો ભારે પ્રશ્ન છે. અમે અને અમારો પરિવાર બધા અમારા પર અમારે મુશ્કેલી છે, એટલે અમારે અત્યારે રહેવું ક્યાં? એટલે હું તમને નમ્ર વિનંતી કરું છું સરકારને કે અમારા તાત્કાલિક સહાય આપે એમ.
મારું નામ વણકર વાલાભાઈ પૂજાભાઈ, ગામ વાંદરવેડનો વતની.
છું.
કાલે સાંજે 5 વાગે પડસારમાં બેઠેલા હતા. અચાનક મારા ઘરની દિવાલ ધરાશય થઈ ગઈ છે, તે ભારે નુકસાન થઈ ગયું છે. તે માટે હું સરકારને વિનંતી કરું છું કે મને તાત્કાલિક સહાય આપવા વિનંતી.